હમણાં એક ભાઈના બાપા ગુજરી ગયા, તમે ખરેખરે ગયા. એટલે આપણે ખરેખરે જઈએ ને એટલે ઈવડે ગરધણી કે તો જ આપણે હાસું માનવાનું, આપણે પૂછવાનું પાછું કેમ કરતા બાપા, નકર આપણે ખબર જ હોય કેમ કરતા ગુજરી ગયા. આપણે ખબર જ હોય ને, કોઈ પણ ઘરે આપણે કોઈ અરવિંદભાઈને ફોન આવ્યો કે મારા ભાઈ ફલાણી જગ્યાએ જઈ આવ્યા, આપણે કે કેમ કે એ ફલાણા ભાઈના બાપા ગુજરી ગયા, આપણે કે એને શું થયું, તે કહેવાના જ છે કે નકુસામાં આંગળી આવી ગઈ હતી, કે એટેક આવી ગયો હતો, કે હોલ્ડરમાં આંગળી નાખી હતી, કે કાંડર કરડી ગયું હતું. આપણે ખબર જ હોય કેમ કરતા, પણ છતાં જ્યાં જઈને પૂછ્યું નમસ્તે, તો ઓલો આખું ઘર આપણે કઈ ભારે થાય, ખાવા વાળી થાય, નીકળી ગયો બાપા ભારે.
ઈશ્વરની કૃપા, ઈશ્વરની મરજી હોય એવું થાય ને ભાઈ. આમાં આપણા બાપનું ન હાલે ને.
અને વળી ઘણા તો ઘણા તો પાછા એવા હરખુડા હારું લગાડે, હજી મારું મન નથી માનતું. બોલો બળતો હોય ને ત્યાં બીડી ટેકાવીને એમ કે બળ મન નથી તો ભેગો ખાબે કે ન મન માનતો.